આ ફરવા જાય બધા.
ને
પેટ્રોલ પુરાવે, માપ લેવા જાય, પેટ્રોલ બેટ્રોલ પુરા લે અહીંયા, સમજ્યા? બહાર નીકળેલા પેટ્રોલ પુરાવે છે ભાઈ. તમે અંદર બેસી ગયા છે. હાલો ભાઈ, 500 પેટ્રોલ નખાઈ ગયું છે, ભુગતાન કરી દેજે. 500 ને પેટ્રોલ નાખ્યું ભાઈ, પૈસા દઈ જાય 500 રૂપિયા, બરોબર ને? હાલો, પેટ્રોલ પુરાવી નીકળી ગયા. માવો બનાવો ભાઈ, ગાયો ગાલો મસ્તી નો કરીને હો. હાલો, ચા પાણી પી લઈએ આપણે. ચા પાણી પીને આયા, બરોબર? ચા પાણી પી લઈએ. હાલો, હા, અમે દ્વારકાધીશમાં ચા પાણી પી લઈ. હાલો, ચા નથી?
એમનું હાલે ને.
ચા
હે, એમનું હાલે ને.
શું નું હાલે?
નામ દેવાની વાત.
આપણી ચા આવી ગઈ.
પી લો, પી લો.
પી લો. હાલો, પાણી પી લીધા હે ભાઈ, અમારે નીકળી ગયા. ગાડી આપણી પડી અહીંયા. જવાનો રસ્તો આવી ગયો હવે. હા, સીધે સીધો રસ્તો હોઈ જવાનો.
બરોબર. અને ગાડી એક
આપણે કાકા વાડી વિસ્તાર આવી ગયો ભાઈ.
એક ગાડી ભરી લીધી આજે.
કપા ઉગયો હાથ.
પેલા આટલા માઇનસમાં હતો કાકા.
વાડી વિસ્તાર આવી ગયો ભાઈ.
હા, આવી ગયા.
વાડી વાડી આવી ગયો, કાચો રસ્તો આયા. હાલો, જ્યાં જવાનું આપણે અહીંયા પહોંચવા આવી ગયા, બરોબર? થોડુંક તો હલાય. પહાડ આવ્યો મોટો જબર. હાલો ભાઈ, આપણે આવી ગયો છે ગામ જવાનું. ગામ બારે આવ્યા, નાસ્તો પાણી કરે ભાઈ.
કેના કરવો તો મધુભાઈ નાસ્તો?
મારે કરો તો પણ હું ખોટું બોલ્યો હતો. દાબેલી ખાવી નહીં, દાબેલી બનાવી હતી બે દાબેલી બનાવ્યો, માપે ખાઈ ગયો. હજી બે દાબેલી બનાવી આપણે. હવે કમા કર્યા છે, ઢોરી નાખી ચમચા હાથમાં જ પડી ગઈ ને. ઘેટા બકરા આવ્યા જો રસ્તામાં. આમે તો કોઈ દી જોયા નથી.
જવાનો રસ્તો.
હા, આમે તો કોઈ દી ઘેટા બકરા જોયા નતા હે બધા.
હા.
જોયા ને ઘેટા બકરા?
જોયા જોયા.
તો વાંધો નહીં.
છોકરા હાકી જાય ને તો આ કેરી પોકાડે.
ભાઈ અમારે ગાડી હાકે છે. આ ભાઈ આપણને ગાડી દીધી, આમ પાછળ બેસી ભાઈ નીચે હાંકજો ગાડી જરા હે ને, અજડાઈ કરતો હો. આવ નહીં તો ગાડી હાંકજો, બરોબર ને? ઓલો ગાડી હાકે તો ચાલીને બેસજો હો. જો બેઠો ગાડી હાંકવા આવડે તો જ હાંકજો ભાઈ. હા, એમ ગાડી હાંકો.
પાણી લાવતો?
પેલા માવો ખાઈ લે.
એ મોટા, પાણી દેતો.
લે ભાઈ, ગાડી હાકે પેલા
વાહ. પાણી નાખવા, પાણી વાળા માણા રાખ્યા હો, આરામ કરનાર.
તઈ ગાડી હાકે પેલા તો માવો ને પાણી હે, અને આપણે આટો જ ગાડી હાંકતા હોય. બનાવવાલ માવો ખાઈ નાખે તે. વળી આયે તને ફોન કરે ને આયે ત્રણ માવા લીધા હોડીમાંથી.
મેં કીધું નહીં આપે 50 ત્રણ, હાજે કે હા કે લઈ જજા.
આવી રીતે હલવાઈ ગયા, એમ છે?
કોણ હું આપે?
ભારત બાંધો.
લ્યો, મુહૂર્તમાં જ તમે ગેરમાં ગેરમાં બંધ કરી દીધા. તમે ગાડી હાંકો હવે. લ્યો.
એ લા ભાઈ, અરે અરે મોકલા જ એટલે હાલ છે, સમજો. આ શીકડાન ભાઈ ના બાજુ બેઠો, શીકડાન થોડુંક.
આવરે આવરે ક્લચ મુકાય, રીવર દેતો જવાય.
હા એમ, હા એમ.
એટલું તમને આવડે કાકા.
માન લેવા ઉડાડ દે તું, કામ પતે એમ. હા એમ. હા અલ્પાજુ, એ અલ્પાજુ લે તું. હા એમ કાકા, તું ઉતારી દઈશ કોક ને. હા એમ રોદા વસલી છે. આવડે ભાઈ, થોડી થોડી ગાડી તો આવડે એમ તો, આમ તો આવડે હે ને થોડી થોડી.
હા,
એમ તો શીખેલો હોય તો ભાઈ 35 દઈ શીખવા ગયા હતા, 35 દઈ શીખવા ગયો તો ગાડી તો
તોય નો આવડી, હવે મફતમાં શીખે.
મફતમાં આવડી ગઈ છે. પણ તને આ ડ્રાઇવિંગ કરતા કોઈ ફોન ન ઉપાડાય, ઉપાડાય કોઈ ફોન? ડ્રાઇવિંગ કરતા કોઈ ફોન ન ઉપાડાય કોઈ.
ફોન મૂકી દે આમ ખૂણામાં.
હા એમ પછી તમે ડ્રાઇવિંગ શીખજો. જડેશ્વર આવી ગયા, જડેશ્વર પહોંચવા આવ્યા છે.
ગાડી નો નાખે એ તો
આમાં જડેશ્વરનો નંબર બતાવ્યા છે. હા
હવે જડેશ્વર
હવે બરોબર આવડી ગઈ ભાઈ. હરવે હરવે હાંકે છે થોડી થોડી.
હજી તો આ ભાઈ હાકે એટલે હજી હજી આ ભાઈ હાકે એટલે નક્કી નો કે જડેશ્વર પોગી કે બીજે કે.
પહેલી વાર ભાઈ હાંકે છે ગાડી, પહેલી વાર. હા એ તો સાચું છે. હજી ભાઈ થોડી ઘણી આવડે એમ તો જડેશ્વર પોગાડી દે, નહીં વાંધો આવે આપણને. આપણે માટે જવાનું હોય અહીંયા પોગાડી દે એટલે બસ, બરોબર.
એટલે
આ ભાઈની ગાડી આવડી ગઈ, સરકારને લાયસન્સ આપી દે. આ ભાઈની ગાડી આવડી ગઈ છે, હવે લાયસન્સ દે દઈએ હો.
મેળા જે મારી
ફોર વ્હીલ નું લાયસન્સ તારે છે, દેખાડજે.
લાયસન્સ હે તો. હા હા, આપણા બતા વાત
રેડી હાલ જડેશ્વર પહોંચી ગયા આપણે. દર્શન કરી લઈએ મહાદેવના જડેશ્વર.
હર મહાદેવ, હર હર મહાદેવ.
હે હા એમ દર્શન કરી લઈએ. હાલા દર્શન કરી લીધા, સીધા અહીંથી અમારા ગામ તીથવા જવાનું હોય આપણે. પછી આ ભાઈના ગામ સીધા હોતે જવાનું હોય, બરોબર.
ભાઈ ઘર ભેગી ના કરજો ટાઈમે.
હા તમારે ખબર છે પ્રસંગમાં જવાનું હોય.
હા, એમ પ્રસંગમાં જવા જો રહેવા દેજો કોકને.
પોગાડી તમે પ્રસંગમાં પોગાડી દે. હું અમારે ગામ તીથવા પોગું પોગું હોય આપણે હવે તીથવા. હા કાચર તો સીધા અમારા ગામ તીથવા જાય. ટૂંક સમય બધા આપણું ગામ આવે, હવે તીથવા આવે. અરે આ રોતા લીએ માપે અહીંયા કે તાર બે વાર જતો ઉપર ખાંચામાં ભલે હોઈ ગઈ એવા લાભ હતી.
રોતા માપે લ્યો.
ભંગેશ્વર મહાદેવ નું મંદિર આવી ગયું ભાઈ.
જાના જટલ કોઈ કઈ નો બોલતા, રેવા દ્યો.
ભંગેશ્વર મહાદેવ નું મંદિર આવી ગયું. ભંગેશ્વર મહાદેવ નું મંદિર.
કયા મહાદેવ
માતાજી માટે પોગી ગયા આપણે, દર્શન કરી લીધા બધાએ. તમે દર્શન કરી લ્યો. જય માતાજી. દર્શન કરી લઈએ બધાએ. દર્શન બર્શન કરી લઈએ આપણે. ધીરે કરી લીધા દર્શન. ભાઈ અમારે પૈસા નાખે, માતાજી નાખે. આપણા મઠે નીકળી આવ્યા, ભાઈના મઠે આવી ગયા. આ ભાઈના મઠે દર્શન બર્શન કરી લઈ, પછી કંઈક ભજી ભજી નાસ્તો બાસ્તો કરીને પછી સીધા
પ્રસંગમાં.
ઘરે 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 સીધા પ્રસંગમાં. હાલો દર્શન કરી લઈએ.
ટૂંક સમયમાં વાંકા ના આવે, શ્રીરામના ઘૂઘરા ખાઈ લે, બરોબર?
જય શ્રી રામ.
જય શ્રી રામના ઘૂઘરા ખાઈ લે, બરોબર? આજ ઘૂઘરા બુઘરા ખાઈ લે, પછી સીધા ઘરે નીકળી, બરોબર?
માવા ખવડાવે અત્યારે.
શ્રીરામના ઘૂઘરા. આ રસ્તો મસ્ત નવો, એક નંબર.
બની ગયો હારો એમ કયો.
આ પંખો રહ્યો ને, આ પંખો ઘરે લગાડી દેવો, લઈ જાય, સમજો.